નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત નવસારી લાઈવ અને ઝટપટ ન્યૂઝ. નવસારીના વિજલપુરનો પશ્ચિમ વિભાગમાં અત્યારે હાલમાં ઓવરબ્રિજની કામગીરી ચાલી રહી છે અને જેને લઈને રસ્તાનું ડાયવર્ઝન આપવાનું છે, જેના અહેવાલ અમે ગઈકાલે પ્રકાશિત કર્યો હતો અને જેમાં ગટરના ઢાંકણા તૂટી જવા પામ્યા હતા. તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે નવસારી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા હવે જે પ્રજાની તકલીફ છે તે સમજવામાં આવી છે અને તેઓ દ્વારા અત્યારે હાલમાં અહીંયા રિપેરિંગની કામગીરી હાથ ધરવામાં આવી છે. તમે જોઈ શકો છો દ્રશ્યોમાં કે કઈ રીતે અત્યારે હાલમાં અહીંયા જે ગટરના ઢાંકણા ગઈકાલે જે પરિસ્થિતિ હતી તે આજે પરિસ્થિતિમાં સુધારો કરવામાં આવી રહ્યો છે. સાઈડ પર પુરાણ કરવામાં આવ્યું છે અને ત્યાંથી વાહનો જઈ શકે તે રીતે વ્યવસ્થા કરીને અત્યારે હાલમાં જે ગટરના ત્રણ ઢાંકણા અહીંયા હતા, જે રિપેર કરવામાં આવ્યું તે પણ તૂટી ગયું હતું, બે કાલે નવા કરવામાં આવ્યું તે પણ તૂટી ગયા હતા અને રસ્તા પર ખાડા પણ પડી ગયા હતા. ત્યારે અત્યારે હાલમાં તમે આ જોઈ શકો છો, અહીંયા ટ્રક પણ આવી છે અને ટ્રક દ્વારા સિમેન્ટ ડામર ઉતારીને રસ્તાનું રિપેરિંગ કામ અને જે ગટરના ઢાંકણાઓ છે તેનું રિપેરિંગનું કામ હાથ ધરવામાં આવ્યું છે. તમને જરૂરથી અમે આ દ્રશ્ય બતાવીશું કે અત્યારે હાલમાં જે ગેલકડી જે વિસ્તાર છે ત્યાંથી જે રસ્તો ફૂટી છે તે તેનું અત્યારે હાલમાં રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે. ગટરના ઢાંકણા જે તૂટ્યા હતા તેને પણ રિપેર કરી દેવામાં આવે છે, સાથે સાથે ડામરનું પણ ડામર નાખી અને રસ્તાનું લેવલિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. જોઈ શકો છો દ્રશ્યમાં કે અહીંયા ગટરનું ઢાંકણ રિપેર કર્યું છે, એ બીજું ઢાંકણ આગળ હતું તે ગઈકાલે રિપેર કરી દીધું હતું અને આ જે રિપેર કર્યા બાદ આ ઢાંકણ તૂટી ગયું હતું, જેનો અહેવાલ આપણી નવસારી લાઈવ પર પ્રકાશિત થયો હતો અને પ્રજાની જે સમસ્યા હતી તેનો આજે નવસારી લાઈવના આ પડઘાના જે ન્યૂઝ ચાલ્યા હતા ત્યારે અહેવાલ ચાલ્યો હતો, ત્યારબાદ અત્યારે હાલમાં તેનું આ તમે જોઈ શકો છો કે તેનું નિરાકરણ આવી રહ્યું છે. લોકોને અત્યારે શરૂઆતમાં થોડી અગવડ પડી રહી છે, કારણ કે ચાલુ રસ્તો છે, ડાયવર્ઝન છે, આગળ બીજો કોઈ રસ્તો જવાનો આવવાનો નથી. તેવામાં અત્યારે હાલમાં આ રસ્તા પર ડામર નાખવામાં આવી રહ્યો છે અને ડામર નાખી અને આનું જે કામગીરી કરવામાં આવી રહી છે, જેથી કરીને જે લોકોને હાલમાં જે ખાડા પડે છે જેની અગવડ થઈ રહી છે તેમાંથી લોકોને હળ મળશે. એટલે કે લોકો પ્રજાની જે સમસ્યા હતી તેની વાળે હવે નવસારી લાઈવ આવ્યું છે અને નવસારી લાઈવ દ્વારા અત્યારે હાલમાં જે અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો ત્યારબાદ અત્યારે જે રિંગ રોડ છે, જે ડાયવર્ઝન રોડ છે તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં છે. એટલે કે ગોલ્ડી સોલારથી લઈને જે ગેલખડીનો રસ્તો હતો, વચ્ચે જે ખાડા હતા અને જે ગટરના ઢાંકણા તૂટ્યા હતા તેનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવ્યું છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.